નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડાંગ જિલ્લામાં યોજાનારા સેવા સેતુ સહિત સ્વચ્છતા હી સેવા અને ગરીબ કલ્યાણ મેળાના કાર્યક્રમો સંદર્ભે યોજાઈ ઉચ્ચસ્તરીય બેઠક. રાજ્ય સમસ્તની જેમ ડાંગ જિલ્લામાં પણ તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી શરૂ થઈ રહેલા સેવા સેતુ કાર્યક્રમ સહિત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ સંદર્ભે જિલ્લા અધિકારીઓને ઉપયોગી માર્ગદર્શન આપતા ડાંગ કલેક્ટર શ્રી મહેશ પટેલે ખૂબ જ અગત્યના એવા પ્રજા કલ્યાણના આ કાર્યક્રમને વધુ અસરકારક અને લોકભોગ્ય બનવાની સૂચના આપી હતી. વ્યાપક જનભાગીદારી સાથે શરૂ થઈ રહેલા આ કાર્યક્રમોમાં નાગરિકોની ભાગીદારી વધારવા માટેની અપીલ કરતા કલેક્ટરશ્રીએ ખૂબ જ સંવેદનશીલતા સાથે આ બાબતોને ગંભીરતાથી લઈ કાર્યક્રમને સફળ બનાવવાની અપીલ કરી હતી. સેવા સેતુ અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ ઉપરાંત આગામી સમયમાં યોજાનાર ગરીબ કલ્યાણ મેળા સંદર્ભે પણ કલેક્ટરશ્રીએ સંબંધિત વિભાગોને ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ડાંગ જિલ્લાના મુખ્ય વહીવટી મથક આહવા ખાતે આવેલા જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી આ ઉચ્ચસ્તરીય બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી બીબી ચૌધરી, પ્રાંત અધિકારી શ્રી સાગર મેવાલિયા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી શિવાજી તબિયાર તથા નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હિરલ પટેલ પણ સંબંધિત વિભાગોના અધિકારીઓને ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. Reporter Vinod Pawar, B N news Gujarati, Dang.